સૌરાષ્ટ્રનો બીજા નંબરનો ભાદર 1 ડેમ ઓવરફ્લો, ત્યારે 34 ફૂટ સપાટી ધરાવતો ભાદર ડેમ ઓવરફ્લો. ભાદર 1 ડેમનો એક દરવાજો અડધો ફૂટ ખોલાયો, ત્યારે 282 ક્યુસેક પાણીની આવક સામે 282 ક્યુસેક પાણી જાવક. પીવાના અને સિંચાઈના પાણીનું સંકટ થયું દૂર. ત્યારે રાજકોટ, જેતપુર, વીરપુર, ખોડલધામ સહિત જૂથ યોજના હેઠળ 22 લાખ લોકોને પીવાનું પાણી પૂરું પડતો ડેમ છે. સૌની યોજનાનું પાણી અને વરસાદી પાણીથી ડેમ ઓવરફ્લો થયો, ત્યારે સૌપ્રથમ વખત ભાદર ડેમ ઓવરફ્લો થયો. જેતપુર, ગોંડલ, ધોરાજી સહિતના ગામોને નદીના પટમાં અવરજવર નહીં કરવા સૂચના.
એમાં જાદવ, સેક્શન ઓફિસર.
તો આ જે ડેમ છે તે સૌપ્રથમ વખત ઓવરફ્લો થયો છે. કેટલા દરવાજા કેટલા ફૂટ સુધી ખોલવામાં આવે છે, કેટલા ગામોને એલર્ટ કરવામાં આવે છે?
હાલ જોવા જઈએ તો આપણે ઘણા સમયથી જે ભાદર ડેમ ઓવરફ્લો થાય, ભાદર ડેમ ઓવરફ્લો તેની આતુરતાથી રાહ જોતા હતા, જે આજે ફાઇનલી દિવસ આવી ગયો છે. આજરોજ સવારે 8:30થી 9 વાગ્યાની વચ્ચે ડેમ સંપૂર્ણ ભરેલો છે અને ત્યારબાદ આપણે જરૂરિયાત મુજબ જેટલો ઇનફ્લો છે એની સામે એટલી આવક માટે એક દરવાજો અડધો ફૂટ ખોલી અને 282 ક્યુસેક જેવી આવક સામે 282 ક્યુસેક જેવી જ આવક શરૂ છે અત્યારે.
સાહેબ, કેટલા લોકોને પાણી પીવાનું પૂરું પાડે છે? ઉપરાંત ખેડૂતોના સિંચાઈને પણ આમાંથી પાણી પિયત માટે આપવામાં આવે છે, તો શું કહેશો આમને લઈ?
જોવા જઈએ તો ભાદર એક સિંચાઈ યોજના છે, જેમાંથી જેતપુર છે, વીરપુર ખોડલધામ છે, રાજકોટ છે, અમરનગર જૂથ યોજના છે, એ આશરે 18થી 22 લાખ લોકોને પીવાનું પાણીની જે આ વર્ષની સમસ્યા છે એ સંપૂર્ણ હલ થઈ છે. અને જોવા જઈએ તો સિંચાઈ માટે કુલ આપણે ભાદરના કમાન્ડમાં 46 ગામડાઓ આવે છે અને ટીબીસી વિસ્તારમાં ભાદરના ડૂબ વિસ્તારમાં 14 ગામડાઓની સિંચાઈ માટે જે આખા વર્ષનો જે પ્રશ્નનો હલ હતો એ પ્રશ્નનો હલ થઈ ગયો છે.
ઓકે.